સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પોલીસમાં ફરજ નિભાવતા હેડ કોન્સ્ટેબલ હસનભાઈ ઇબ્રાહીમભાઈએ વડોદરા પોલીસનું ગૌરવ વધાર્યું. વડોદરા પોલીસનું સન્માન. જણાવી દઉં કે વડોદરા પોલીસમાં ફરજ નિભાવતા હેડ કોન્સ્ટેબલ હસનભાઈ ઇબ્રાહીમભાઈને તારીખ 1 ડિસેમ્બર 2024ના રોજ મહેરબાન વહીવટ સર તેજલ પટેલ, વડોદરા શહેર પોલીસ નાઓએ શહેર અને જિલ્લાના નિવૃત્ત પોલીસ સ્ટાફ તરફથી પુના ખાતે યોજાયેલ ઓલ ઇન્ડિયા માસ્ટરમાં 400 મીટર રિલેમાં ગોલ્ડ મેડલ, 100 મીટર રિલેમાં સિલ્વર મેડલ અને 3000 સ્ટીપલ ચેઝમાં સિલ્વર મેડલ, 400 મીટર હર્ડલ્સમાં બ્રોન્ઝ મેડલ્સ મેળવ્યા હતા. તે બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું અને વડોદરા શહેર પોલીસમાં અને પોલીસ હેડ કોન્સ્ટેબલ હસનભાઈના ઘરે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.